ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
કાકા, માર તો નખ વધી ગયા, તમે કાપી આલતા નહીં.
ક્યાં મફા કાકા જેવા પગ થઈને રહ્યા છી અને તમે એક અઠવાડિયું પલાળશો ને પાણીમાં તાણી નખ કપાય. અને વાભળે, સવારે આપણે પેલા બોરે પાણી વળવાનું છે તે દોમન ડુસા વોશ કરી આવજે પાછો.
આપડે પેલા બોરે?
ઓય.
પણ કાકા, અહીંયા જાહેર આપણે ઊભી તો હું ભારો વાટતો આવ્યો.
એટલે પણ માપનું બે પાથરે જેવું વાટ લાવજે.
હા, એટલે હવારે જવાનું છે ને?
ઓ, હવારે.
અલા વિહલા.
હા.
અલા, તાર પેલું પાડું છૂટી ગયું, મારામાં ભસવાડ કરે જાય છે, ખાઈ જાય છે તાજી.
પાડું?
ઓય.
મારું?
ઓય, તારું.
બરોબર, પેલા હું ગણી આવું અને પછી કારણ કે પાછી મારું જો છૂટ્યું છે ને તો હું બોધ્યો હો પાછો.
અલ્યા, પાણી આટલી અકાય ત્રણ શું લેવા લાવતા હશો?
હા, જા હેડ તો.
12 13 ખેડો મેડો લાઈન બોધીને રાખ્યો છે. હવે વાર્યા ઓળખતા નહીં મારું કનું.
પણ ગણવા તો પડે કર નહીં.
પણ ગણ્યા સિવાય ના ખબર પડે કે આપણું છે, બીજાનું કનું આવ્યું છે.
હું જોઈને ખાલી ગણીને આવું, તમે ઉભા રહો આટલે.
અને આ આર્યો ને પેલું બાઈક હમણાં નવું શોરૂમમાં છોડાયું ને.
આપણું છોડાવ્યું હમણાં હેર્યું.
ઓય, અને મારો બેટો આચીને હાવ ભંગાર કરીને આવ્યું છે. અને હેડન તમે જુઓ, જોણે માં તો બલુ રાખતા હોય એ રીતના બેટા બાપ હેડ. આ એક દાડો પડશે ને સોડિયો હાથમાં નહીં આવે હોય એનું.
બોલ, શું છે?
પેલું ઓમ નેસમ શેકડા રે એરી હતું ને, એરું જ હતું ને.
ઓવે ઓવે, રે રે.
હા,
ઓવે.
અલ્યા, ઓળખતો નહીં તો આટલી એકાએ શું લેવા ભેગા કર્યા છે બધાય?
એ શું એ તો કાલ હવારે થઈ જાય પણ
અલ્યા, કાલ હવારે તો થઈ જાય.
આ તો તમને ખબર નહીં, પછી તો પેલા ટીનોજી એમ કહેતા હતા કે બની ન થાય.
અલ્યા, તું વાપર, ટીનાજીને ખાલી એક વખત મને ભેગા કર ને, ખાલી ટીનાજીને તું હું સોડિયો ઉતારું.
એ તો આપણું ઘર ભરી આવી છે, ખબર નહીં.
અલ્યા, ઘર તો ઈયનું ભર્યું છે. ઓય, આ દુ ખાલી ઘર ઈયનું ભર્યું.
આખો દાડો તો
તું જા ભાઈ.
લોહી પી જાય છે. ખેડા મેડા લાઈન બોધ્યા છે, કલ્લો સાર નહીં રહી. હવે પેલા બોરે જાર ઊભી છે ને તો કે હવારે હું જારનો ભારો વાટી લાવ. અને લાઈને ભેહાન નાખતા હોય તો સારું. પેલી ભે હમણે વેણ 2 મહિના થયા છે, સોટ દૂધ કાઢતી ને બહુ ચીચી. અને એના પેલા પાડો લાયા છે, નાશ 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 નાશ.
મારા બેટા વગણ ટેમે એક તો છૂટી જ હોય છે.
એટલે તાર તો જબર થઈ રહ્યું છે, આ ટેટા જેવું થઈ ગયું છે ને.
અલા, ધારો જ જબ્બર, પણ માર કાકો જો સાર્ક વાટી નાખવા જ દી છે હમુરદી એ.
તો ચોક ડોડો ડોડો દમાવ તાણી ને આ પેલા ગુંદવામાં આવડું આવડું ખોટ થઈ ગયું ને, તાર કાકે કીધું છે સારવાનું.
એ ને કીધું હે?
ઓવે, ચાણી એ.
અલે અમો તો આટલો આટલો આળો થયો છે, પણ કદાચ મને બોલી તો સરન તો મારા બેટા જબ્બર ધરો હોય છે.
અલ્યા, બધા સૂટ આલવાન તાણ કીધું છે અને તું સાદી તાણ એવું હોય તો.
એવું હે?
આવડું આવડું ખોટ થઈ રહ્યું છે ને તો તાર ડોડો નમાવવાની પડે, સીધા સરી સરી ટેટા જેવો થઈ જાય.
હા, હાચું, કારણ કે મારા કાકા વાઢવા જ ના પાડી છે, કોઈ સારવાની જ ના નહીં પાડી કે નહીં.
હા.
હારું હેઠ તું જા, તું ના કર. હા.
તારે અમે પીણી જાવું તું પેલા બોરે, પણ એ ભારો નહીં લાવવો ને બે સારે ને ધરપાડીને આવું બધા તે બધા લઈ.
હતી બધી કાળા હાલ ઊભી છે. આ તે દાડે તાર કાકો લાય તે દાડે હું કેવા આગલા બધી મારી તું શિલાડીઓ લઈ ગયો છું પાછો તો કહેશે કે ના હું તો સોગન ખાઉં ઓમ કરું.
એ તો માર કાકો લાયા હશે ભંગારમાંથી.
એટલે તને શરમ આવે છે? આ એક છે પેલી પાડી માર બોટવાની છે, ખબર જ પડતી નહીં. આવી ગયા જોજી ઈમો નીમો આખી શિલાડીઓ લઈને જતા રહ્યા, ઢીલી ઢસ કરી નાખી. આ જોજે આ ભાડજી કોઈ કશું ખબર જ પડતી નહીં, કોઈ ધંધો તો કરવો નહીં. આવી ગયા બેટના બાપ નાખો શીલા ખબર પડે. આવડા આવડા આ શીલા આવડા આવડા નહીં, આટલા આટલા ઊંડા મી ઘાલ્યા છે, ચાણી ઊભી થઈ રહી છે. આ તમારા બેટના બાપ 4 વર્ષની પાડી છે તોય બધી રહેતી નહીં એવડા શીલે. આઈ આખા વાટો પડ્યો ચોક કાપી લાવજો. હડો
માર કાકાને આઠું પાણી પી ગયેલા તમે.
કે તાર કાકો
માર તો નારું કાકો.
તું નેકળવાની કર નહીં યાર. અત્યારે હમણાં મારા કાકો આવશે મારશી તને હમણાં પાછા. અને હું તો હલદાર કહી દઈશું ત્યાં વીલો કાઢીઓ ને બધી શિલાડીઓ લઈ જાય છે વચ્ચે છોડી છોડી.
શું પણ મેં ક્યાં લીધી છે કે?
અલ્યા તારી હાલે ઊભી છે બધી કોઈ મારતો અને જાત પૂછે તમારે તો કાટ થઈ ગઈ છે, બધી કાટ થઈ ગઈ છે. વાત કરી છે મારા એ ઊભી છે બધી કાઢાઈ છે.
પણ ખાલી હું ઓમ ઓમ ઓમ
તું ભાઈ નેકળવાનું કરજે હેડજે ડફોડ હેડ નેકળજે તું.
પણ ખાલી મને હાથ તો ખાલી અડાડવા દો.
એ બિહલા જો એલદાર તો હાથ અડાડે ને હું તો હવે મોનતો નહીં, હું તો માતા મેલ છું જો તને કીધું આ પાછું.
એમનો પૈસા એમનો શીલાની કટકા હારું માતા મેલજો.
તો ભાઈ તું મોનતો નહીં ડફોડ. અલ્યા ડફોડ તને શરમ આવી ગયું એમ હું યાર આવું કરે છે આવું નેકળજે તું ભાઈ હેડ. એલદાર તો જો વાળું કે માતા મેલું શું નહીં વાળું કે એ કે શિલાડી રાખી નહીં. મારા કાકો મને બોલતા હોય કે વેચી ખાઈ ગયું વેચી ખાઈ ગયું. અલ્યા શિલાડીઓ હું લાવું જ છું જોન તો ક્યાંથી વેચી ખાઈ ગયા હતા છે. આવી ગયા બેટના બાપ લ્યો માતા મેલ્યો માતા હું મેલ્યો હવે તમે જો ખાલી આડો વાળું હવે ઊભી જ લે હવે અમને આમ.
મારો બેટો આજ તો ટેટા જેવો કરીને આવ્યો ચોક સાર મારા આવે છે ને મળી ગયેલી છે, તરફાડીને આવ્યો છે. વાપરે છે આજ તો ટેટા જેવા કરે. પેલા રાજુભાઈ મોંથી હાથડો લેવા જતો કે શું?
ના ના, આપડે પેલા માટલું વાળું ખોળ નતું થયું, શેડવાનું હતું એટલે એમાં સાયને આજ તો આખી વેળા બેઠા બેઠા આપડે ગુંદી વાળામાં.
તો શેમો? અલ્યા ગુંદીવાળાની માં આ પેલી દોવા દેતી હતી ની એના ઓલે એટલું લીલું હંગરી રહ્યો તો એટલા હારું તો વાવતો નતો. આ તું ઈસારી દીધા.
પણ અભો કાકો ને ભૂરો કાકો કે એમાં કે શેડવાનું જ છે કે એનો છોકરો કહેવા આવ્યો હતો તો કે એમાં કે સાર એટલે હું સારતો હતો.
અલ્યા અપા કાકા ને ભૂરા કાકા વાદે ચડે ને એ હોદના હું બેહવા જાઉં તો એ આવતા નહીં, તને ચો ભેગા થઈ જોય છે ઈ રહ્યા?
હમણે વૈથે નીકળ્યા હતા કહેતા હતા
આ પેલી તારી માએ દોવા દી એને શું નાખશે પછી?
પણ કેવા ધરાણા ટેટો ને ટેટા.
અલ્યા ધરાણા પર પેલી ભૂસ્યો નહીં રહે, બધી ભૂસી જ છે કે નહીં?
પણ તમે તો પેલી વાઢવા ના દો, પેલી સારવા ના દો, પછી નાખવાનું શું એને એટલો લા?
અલ્યા બેટના બાપ બેઠી બેસીને વાઢો તો થાય સાર. કીધું તું બે વાઢજે, ઊભા કરતા ગોળ રખડવું છે ચોથી સાર થાય.
પણ પેલા અભો કાકોને કીધું તાર કે સાર એટલે હું સાર નો.
પણ તું ઈ અભા કાકા વાદે ચો ચડવાના આવે, આપણને ના ખબર પડે કે આપણે લગી સારનું તગું રાખ્યું નહીં તો એટલું વાઢવા હારું રાખ્યું, ઢોરો સારી દીધી હતી એ.
પણ પછી કાલ ઉઠીને પેલા ટીનોજી જોવા આવે ને તો કઈ હાવ ડૂબણા પાડી નાખે.
અલ્યા ખાલી ટીનાજીને તું એક વખત મારી પાસે લાય, તું ટીનાજીની વહુ ત્યાં વગર નેકળજે હેડે, કોઈ કોમ કરે. આ અભો ને ભૂરો ચાણી વયના ભેગા થાય છે અને બેટના બાપ સોમાહામાં પલળતા ચચ્ચાર ભારા સાર વાઢ તાણે બેટના બાપ રખડતા આવશી ઉપાડવા, ઓમ ઉપાડવા આવશી બેટના બાપ. ઈયન ખબર નહીં પડતી કોઈ બેસીને વાઢ.
આખો દાડો શું એમને રાડ કર કર કરો.
પણ તમે કરો જ છો કોમ એવું ઊંધું. આપણને એવી તો થોડીક બુદ્ધિ હોવી જોઈએ. તોય ખેતરમાં શેઢો વાઢે એવો તમે રાખ્યો નહીં, પેલા પાડા ખવરાઈ ખવરાઈ અને આ હાથે સોણ ભરતા થઈ ગયા છો.
પણ સોણ તો આપડે પેલા બાજુ વાળા રહ્યા એ ભરે છે.
એટલે આ બાજુવાળા તો દોવી છે, હાટે દૂધ એટલું ભરાવી છે, એટલા પૈસા ગણી છે.
તે આપણે કાલ હવારે ટીનોજી કહેતા હતા,
અલ્યા કાલ હવાની માં એ છોકરા લાઈન જેણા જેણા બોધ્યા છે, કેટલા વર્ષે તો તને ખબર છે?
પણ એમને કાલ હવારે ટીનોજી કહેતા હતા કે કાલ હવારે કે તમારા ઘર ભરી છે.
વાપર ને તું ટીનાજીના નંબર હોય તો મને ખાલી ફોન કરી આલજે.
અને ફોન નહીં રાખતા. બસ આખો દાડો મને સણકા કાકા કરો તો બીજું આપણે જો એ લાઈન ગાય બોધી છે ને આવું કે કાલ હવારે થઈ જાય એમ ચમ તમે કશું કહેતા નહીં?
અલ્યા તને ખબર છે એને તો ભદ્રાઈ પેલો રાજ્યો નહીં, રાજ્યાને બોધાવા જાતો કે મારે એકે ભાગ નહીં જોતો, કશું જોતું નહીં, તું તાર ગાય રાખ.
હા,
રાજ્ય બોધી અને કલાક ચેડ એની વહુ રિહાઈ હેડી કે તમારે ગાય જોતી હોય તો હું ના રહું. રાજ્યો આવીને પાછો બોધી ગયો, ખબર છે? આ પાછી ને આલ દીધી વીજે. અને તો ધંધો કરે, તમારે કોઈ નહીં રખડતો બેટના બાપ.
આ ચો નાખું સોણ?
નાખો મારા માથામાં
પણ એ તો સારું નહીં લાગે કે નહીં?
પેલા ઉકેડામાં નાખે, તું હેડજે, આખો દાડો મગજની પથ્થર ફાડે છે.
આખો દાડો બસ પેલી રકબાઈ કૂતરી ગોળ આમ કોક વિજ્ઞાન કર નહીં એટલે એ તો ધંધો કરે છે. અને ધંધો જેવો કરે બરોબર મારો જે સીઝન આવે ને, કાં તો ગાજરની આવે, બાજરીની વાઢવાની આવે, કાં તો પછી કોઈક વાઢણું આવે કે કપાસ વેણવાનો કે ખોપાનું આવે ને, મારો બડો તત્તેન દાડા તમે જો તો ફોટો ખેંચે. આ તો કે ફોટો તત્તેન દાડો આમ ખેંચાઈ જ રહેતો નહીં. અને કે કાકા તમે જુઓ ને તો મારે હમૂરદા તે હમૂરદા કોઈ માણસો જ મળતા નહીં. અને માણસો જોયા હોય ને, હું તો એક દાડો ઓર્ડર કરો જોઉં તો પેલા રમેશજી પેલા ખાતું તો ઊભો ઊભો ઓમ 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 કરે જ હોય છે. અને આમ કેમેરો લ્યા ધૂળ છે પાડા તારી જિંદગીમાં. અને આખો દાડો હું આટલું સોણ ઊભી આવરું ને તો અમે તો કોઈ નહીં. એ જો ધંધો કરો છે કરે છે, ખાજો ભાજી ભાજી નહીં તો કેવરા એના મુદ્દે હું તો કહું.